દોસ્તો આખા ગુજરાતના નંગ ગિરિ પટેલ ની ટોળી માં છે અને આખા ગુજરાતના યંગ આમ આદમી પાર્ટી ની સાથે જે દોસ્તો નિર્ણય તમારે લેવાનો છે કે યંગ ની હારે રહેવું કે નંગ ની હારે રહેવું દોસ્તો જારે આ ગુજરાતના આ વિસાવદર ના આ જૂનાગઢ જિલ્લાના હજારો ખેડૂતો ની આંખ માં આંસુ હતું ત્યારે જોવા વાળો એકેય મંત્રી નવરો નોતો આ મલક ની અંદર મજૂરી કરતા નાના માણસો મુંજાય તકલીફ આવે દુખી થાય ત્યારે એની વેદના સાંભળવા માટે કોઈ નવરું નહોતું કોઈ અહીંયા આવતું પણ જેણે જેણે આંસુ નથી નથી જોયું આપણી વેદના જોઈ જે ઉભા વડે ચડીને હળિયા કરતા જોવાની મજા આવે છે મિત્રો આ ચૂંટણી એક ઐતિહાસિક ચૂંટણી છે આ ચૂંટણીમાં એક તરફ તંત્ર એક તરફ લોકો લોકો અને તંત્ર વચ્ચેની આ મજબૂત લડાઈ છે મિત્રો લોકોનો સાથ આમ આદમી પાર્ટીને ગોપાલ ઇટાલિયાને અને અમારી આખી ટીમને તમારો આશીર્વાદ મળી રહ્યો છે અમારી સાથે આમ આદમી પાર્ટીમાં ખબે ખબો મિલાવી અને ખેડૂતો માટે હંમેશા અવાજ ઉઠાવે છે ઇકોઝોન માટે અવાજ ઉઠાવે છે આંગણવાડીની બહેનો કોન્ટ્રાક્ટના કર્મચારીઓ અનેક પ્રકારના સરકારી મુદ્દા ઉપર લડાઈ લડતા પ્રવીણભાઈ રામ એ અમારી ટીમના સભ્ય છે દોસ્તો અહિયાં માણાવદર તાલુકાના મટિયાણા ગામના અમારા આમ આદમી પાર્ટીના આગેવાન દિવસ રાત દોડે છે ખભે ખભો મિલાવી દોડે છે નાનું એવું કામ કીધું હોય તો એને હવાયું કરીને આવે એવા હોશિયાર બુદ્ધિશાળી માણસ રાજુભાઈ બોરખતરીયા અમારી ટીમના સભ્ય છે દોસ્તો હું તમને એમ કહેવા માંગુ છું કે ગોપાલભાઈ ઇટાલિયાની ટીમમાં બ્રિજરાજભાઈ સોલંકી જેવા યુવાન છે પ્રવીણભાઈ રામ જેવા યુવાન છે હેમંતભાઈ ખવા જેવા યુવાન છે રાજુભાઈ કરપડા જેવા યુવાન છે રાજુભાઈ બોરખતરિયા જેવા યુવાન છે ગોપાલ ઇટાલિયાની ટીમમાં યંગ બ્લડ છે અને કિરીટ પટેલ પાસે આખા ગુજરાતના નંગ લઈને આવ્યા છે દોસ્તો દોસ્તો આખા ગુજરાતના નંગ પટેલ ની ટોળીમાં છે અને આખા ગુજરાત ના યંગ આમ આદમી પાર્ટી ની સાથે છે કે યંગ ની હારે રહેવું કે નિર્ણય તમારા હાથમાં છે દોસ્તો આજે ટાણું આવ્યું છે એ તો કહે છે ને વખત આવે વેર વાળવાનું હોય આપણે કાઠિયાવાડમાં એ પરંપરા છે કે બધું ત્યારે ને ત્યારે નો કહી દેવાય હું તમને એ વાત કહેતો હતો કે વખત આવે વેળ વાળવાનું હોય એ આપણા કાઠિયાવાડની પરંપરા છે કે જે પતાવવાનો હોય આનું તો વેળ વાળવું પડે આ ભાજપ પાર્ટીએ અને આ કિરીટ પટેલે પાપ કરવામાં કોઈ જાતની કસર છોડી નથી કશું બાકી નથી રાખ્યું આ ભાજપ પાર્ટીએ આ મલકના કેશુ બાબા જેવા આગેવાનની આરે દગો કર્યો એનું વેર વાળવાનું આ ટાણું છે અને આજ કિરીટ પટેલે આજ મલકના ભામાશા જેવા વાગેવાનારે દગો કર્યો એનું વેર વાળવાનું આ ટાણું આવી ગયું છે દોસ્તો દોસ્તો એક એક વાતનો બદલો લેવાનો આ ટાઈમ છે ઈ વાત ચાહે 20 વર્ષ જૂની હોય કે 2 મહિના જૂની હોય બરાબરના ના કાર હે આયા છે આ વખતે મૂકવાના નથી દોસ્તો એવું ટાણું આવ્યું છે મિત્રો આ જૂનાગઢ જિલ્લામાં

સમાજની અંદર દૂષણ હોય એવા માણસોને માથે બેહાડવાનું પાપ આ કિરીટ પટેલે કર્યું છે દોસ્તો આ ચૂંટણીમાં હું તમને હાથ જોડવા આવ્યો છું કે વિસાવદર ભેસાણ જુનાગઢ તાલુકાને નહીં પણ આખા જુનાગઢ જિલ્લાને જો મિરજાપુર ન બનાવવું હોય તો ગુંડાઓને કાઢો અને હાવણો મારો દોસ્તો એવી મારી વિનંતી છે આપ સૌને દોસ્તો એક રોડ કદાચ ઓછો બને

સરકારી ગૌચર કે પડતરની જમીન ઉપર એક કાચું પાકું ઝુંપડું બનાવે એટલે એ કાચા પાકા નોટિસની નોટિસની દબાણ આપીને બીક બતાવી દર ભાજપવાળા મત લઈ જાય કે મત નહી તો ઝુંપડું તોડી નાખું મત નહીં આપે તો ઝૂપડું તોડી નાખું એમ દર ચૂંટણીએ દબાવી જાય પણ એક વખત જો સો વારીઓ પ્લોટ આપી દે તો માણસ બેફિકર થઈને પોતાના માલિકીના મકાનમાં રાજાની જેમ જીવી શકે પણ ભાજપની સરકારને એની ચિંતા નથી હું અનેક ગામડે ગયો એમાં માલધારીઓ પશુપાલકોએ એવી રજૂઆત કરી કે માલઢોર બાંધવાનો વાડો નથી મજબૂરીમાં લાચારીમાં સરકારી જમીન ઉપર વાડો બનાવવો પડ્યો છે અને હવે ભાજપવાળા દર ચૂંટણી આવે કે તમારો વાડો ગેરકાયદેસર છે એટલે ભાજપમાં મત નાખજો નહીંતર વાડા તોડાવી નાખીશું દોસ્તો ભાજપના માણસો સરકારી કરોડો એકર જમીન દબાવીને બેઠા છે તો મામલતદારને કે કલેક્ટરને કે મંત્રીને વાંધો નથી પણ એક નાનો માલધારી પાંચ ભેંસું ને બે ગાવડા બાંધે તો નોટિસો આપીને ધમકાવીને મત લઈ જાય છે સરકારને એ વાતની શરમ નથી કે એક ગરીબ માણસને એક ગરીબ પશુપાલકને જો વાડો બનાવવાની જગ્યા આપવામાં આવે તો એ શાંતિથી માલઢોર ચરાવી મજા કરીને જીવન જીવે મિત્રો આ પંથકમાં અનેક તકલીફો છે આ ખડિયામાં ડુંગરપુરમાં વિજાપુરમાં પાતાપુરમાં અનેક એવા નાના માણસો રહે છે જે મજૂરી કરે છે ખેતી મજૂરી ઉપર નાની મોટી કારખાનાની મજૂરી ઉપર પોતાનું જીવન ગુજારે છે એ નાના માણસને એવી આશા હોય કે સરકારી અનાજની દુકાનેથી ચાર પાંચ કિલો ચોખાને ઘઉં મળશે તો હું અને મારા બાળબચ્ચા ખીચડી બનાવીને ખાશું ને મજા મજા કરશું પણ આ ભાજપની સરકાર એક ગરીબ માણસને ને ચાર કિલો ચોખા આપતા પેલા ઈ કેવાયસી કરાવો સોગંદ નામું કરાવો આ કરાવો તે કરાવો દારૂ વેચવાવાળા તો ક્યારેય કેવાયસી નથી કરાવતા વગર કેવાયસી એ દારૂ વેચે છે વગર કેવાયસી એ દારૂ વેચાય ચાર કિલો ચોખા જો ગરીબને જોતા હોય તો કેવાયસી કરાવો ગરીબ માણસ મજૂરી કરતો માણસ હોય મહેનત કરી કરીને અંગૂઠા ઘસાઈ ગયા હોય એનું અંગૂઠાનું નિશાન ન આવે તો પણ ભાજપને શરમ નથી આવતી કે આને અંગૂઠાના નિશાન વગર પણ અનાજ અપાય મિત્રો પીડા જો કેવા બેસીએ તો દિવસોના દિવસો વહી જાય એમ છે પણ પીડા કહેવાનો નહીં પીડા ઉપર ઝાડું મારી અને પીડા દૂર કરવાનો આ સમય આવી ગયો મિત્રો દોસ્તો જેમ તમે સૌ એક સામાન્ય સાધારણ પરિવારના વ્યક્તિઓ છો એમ હું પણ એક સામાન્ય સાધારણ પરિવારનો આમ આદમીનો દીકરો છું એક ખેડૂતનો દીકરો છું દોસ્તો હું સરકારી નોકરી કરતો હતો પણ મેં એમાંથી રાજીનામું કરીને જનતાની લડાઈ લડવા માટે નાના માણસની લડાઈ લડવા માટે ગરીબનો હાથ પકડવા માટે થઈને હું જાહેર જીવનમાં આવ્યો મારા જેવા નાના માણસને ક્યાં જગ્યા મળે રાજનીતિમાં અહીંયા તો કિરીટ પટેલ જેવા સી આર પાટીલ જેવા માથાભારે માણસો બેઠા છે જે સજ્જન માણસને કાઢી મૂકે સાઈડ કરે ટિકિટ કાપે પણ ભલું થાજો આ અરવિંદ કેજરીવાલ નું કે મારા જેવા નાના જુવાનિયાના બાવડા પકડીને રાજકારણનો રસ્તો બતાવ્યો દોસ્તો આ અરવિંદ કેજરીવાલજી આખા ગુજરાતમાંથી વીણી વીણીને ગોતી ગોતીને દૂરબીન મારીને બિલોરી કાચ મારીને હીરા ગોત્યા છે હીરા પ્રવીણ રામ જેવા રાજુ કડપડા જેવા ઈશુદાન ગઢવી જેવા યુવરાજસિંહ જાડેજા જેવા બ્રિજરાજભાઈ સોલંકી જેવા ભણેલ ગણેલ ઠરેલ અને લોકોના કામ માટે કાયમ માટે જાગતા હોય એવા આખા ગુજરાતના હીરા અરવિંદ કેજરીવાલે ગોતી અને ગુજરાતને આપ્યા છે મિત્રો અને સી આર પાટીલે અને કિરીટ પટેલે ગોતી ગોતીને દૂરબીન મારીને ગુંડાઓ બુટલેગરો બળાત્કારીઓ તોડબાજો જમીન માં પકડી પકડીને બધાને ભેગા કરીને ભાજપના હોદ્દાને ટિકિટો આપીશ